નાનીવાડા ગામે વિકસિત ભારત યાત્રા યોજાઈ. પાટણ સાંસદ અને ખેરાલુ ધારાસભ્ય રહ્યા હાજર. ખેરાલુ તાલુકાના નાનીવાડા ગામે આજે સવારે સાડા દસ વાગ્યે વિકસિત ભારત યાત્રાનું આયોજન પાટણ સાંસદ ભરતસિંહ ડાભી અને ખેરાલુ ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીના અધ્યક્ષસ્થાને કરવામાં આવ્યું હતું. હાજર મહેમાનોના સ્વાગત બાદ સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા હતા. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરીએ પ્રાસંગિક સંબોધન પણ કર્યું હતું. આ યાત્રામાં લાભાર્થીઓને સહાય આપવામાં આવી હતી. ધારાસભ્ય તેમજ સાંસદની સાથે ખેરાલુ શહેર તાલુકાના ભાજપના નેતાઓ અને નાનીવાડા ગામના લોકો હાજર રહ્યા હતા. અહેવાલ જીગર મેવાડા, ખેરાલુ.